નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રથયાત્રા છે સ્ટેશનથી નીકળીને અલગ અલગ રાજમાર્ગો પર ફરી રહી છે. ત્યાં તમે જોઈ શકો છો હમણાં ન્યાય મંદિર પાસે પહોંચી છે. 44મી રથયાત્રા છે. તમે જોઈ શકો છો તમામ જે વડોદરા શહેરના જે લોકો છે તે દર્શન કરવા આજે ભગવાન જ પોતે દર્શન કરવા તમે જોઈ શકો છો દર્શન આપી રહ્યા છે ભગવાન. તમામ વડોદરા શહેરના જે નગરજનો છે તે ભગવાનને દર્શન કરી રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તમામ પ્રકારના જે લોકો છે તે ભજન પણ કરી રહ્યા છે. જે જગન્નાથજી ભગવાનની જે આ રથયાત્રા છે તે દર વર્ષની જેમ આ વખતે પણ વડોદરા શહેરના રાજમાર્ગો પર ફરી રહી છે. તમે જોઈ શકો છો તમામ જે વડોદરા શહેરના જે લોકો છે તે દર્શન કરવા પહોંચ્યા છે અને જે આજે ભગવાન પોતે જ દર્શન આપી રહ્યા છે. અને તમામ જે લોકો છે તે વડોદરા શહેરમાં તમે જોઈ શકો છો અલગ અલગ જે દર્શન કરવા આજે જગન્નાથજી ભગવાનજી પોતે જ જે પહોંચ્યા છે. અને તમે જોઈ શકો છો તમામ જે ભગવાનની આ રથયાત્રા વડોદરા શહેરમાં તમામ વડોદરા શહેરના જે લોકો છે તેમને આજે જગન્નાથજી ભગવાન છે તે પોતે જ જે દર્શન છે તે આપી રહ્યા છે. અને તમામ તમે જોઈ શકો છો વડોદરા વાસીના જે તમામ લોકો હોય તમામ જે ભગવાનને દર્શન કરી રહ્યા છે. જગન્નાથજી ભગવાનને તમે જોઈ શકો છો જે રથ છે તે અલગ અલગ રાજમાર્ગો પર આજે બપોરથી જ જે ફરી રહ્યા છે અને જે સ્ટેશનથી આ ચાલુ થયું હતું. અને તમે જોઈ શકો છો અલગ અલગ વેશભૂષા પર જે આ અલગ અલગ જે વેશભૂષા જે જગન્નાથજીની વેશભૂષા પણ તમે જોઈ શકો છો જે નાના નાના બાળકો છે તે પહોંચ્યા છે.
इधर उधर नहीं, प्लीज जरा सावधानी बरतिए, पीछे भी। ये प्रसाद मत फेंके, मत फेंकना।
તમામ લોકો જય જગન્નાથના નાદથી આખું વડોદરા શહેર છે તે ગુંજી ઉઠ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો.
रेडी, लकड़ी निकल गई, काका आ गया ऊपर। एक मिनट, इनको उतार दो फटाफट। ए भैया, प्लीज जरा सावधानी से जो जहाँ है वहाँ रहने दो, आगे रथ बढ़ाओ। जगन्नाथ स्वामी की।
જગન્નાથ ભગવાનના નાદ સાથે જગન્નાથ સ્વામીજીની જય નાદ સાથે વડોદરા શહેર ગુંજી ઉઠ્યું છે. અને તમે જોઈ શકો છો જે રથયાત્રા છે તે અલગ અલગ જે રાજમાર્ગો પર ફરી રહી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
भाई, आगे जो बैन चल रहा है इनको आगे बढ़ाइए।
સ્પાર્ક ટુડેના તેમની સાથે વાત કરી. બિરેનભાઈ, શું કહેશો, જે રીતે મોટી સંખ્યામાં આજે રથયાત્રામાં તમામ વડોદરા શહેરના જે લોકો છે તે ભગવાનના દર્શન કરવા આજે ભગવાન પોતે દર્શન આપવા આવ્યા?
વર્ષોની પરંપરાગત રીતે ભગવાન જગન્નાથ આજનો એક દિવસ કે ભગવાન પોતાના નિજ મંદિરથી ભક્તોના દર્શનના દાન દેવા માટે મંદિરમાંથી નીકળ્યા હોય. આ ધરા સંસ્કારી ભૂમિ, વડોદરા શહેરની આ ધરા સંતોની ભૂમિ છે, સંસ્કૃતિની ભૂમિ છે.
એ ભક્તિની ભૂમિ છે કે જ્યાં આવા અનેક ધાર્મિક આધ્યાત્મિક કાર્યક્રમો થતા રહે છે. 44મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હોય, આ તમે દ્રશ્યો જોશો એ ભક્તિમય વાતાવરણના દ્રશ્યો છે. જે પ્રમાણે અલગ અલગ ધાર્મિક સામાજિક સંસ્થાઓ દ્વારા સ્વાગત કરવામાં આવતા હોય અને તે જ પ્રમાણે સ્વાગત કરવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે આ Vadodara શહેર એ શહેર ન કેવળ શહેર, ત્યાંના લોકો પણ એટલા ભક્તિભાવ વાળા છે. આવા ધોધમાર વરસતા વરસાદની વચ્ચે ભગવાન ખુદ પોતાના નિજ દ્વારથી દર્શનના દાન દેવા માટે આવ્યા હોય અને ભક્તો જે પ્રમાણે દર્શન કરી રહ્યા હોય એ દ્રશ્યો આહલાક છે, એ દ્રશ્યો હૃદયસ્પર્શી દ્રશ્યો છે. Vadodara શહેરની સંસ્કારી જનતા અલગ અલગ જ્યારે રાજમાર્ગો પરથી આ ભગવાન જગન્નાથની 44મી રથયાત્રા નીકળતી હોય, આન બાન શાન સાથે ભગવાન પોતાના ભાઈ અને બહેનની સાથે જ્યારે દર્શન આપવા માટે જઈ રહ્યા હોય એ દ્રશ્યો નિહાળીને સાચા આત્મા પોતાના આત્માનો કલ્યાણને અર્થે અનેક ભક્તો દર્શનના દાન કરી રહ્યા છે અને અલગ અલગ જગ્યા પર સામાજિક સંસ્થાઓ.
દર્શન.
જી, ચોક્કસથી કહેવાય કે Vadodara ના લોકોમાં એક અનેરો આનંદ, Vadodara સંસ્કારી નગરી, કલાનગરી કહેવાય ત્યારે ઇસ્કોન Vadodara મંદિરથી જ્યારે 44મી રથયાત્રા નીકળતી હોય ત્યારે અમદાવાદની અંદર પણ રથયાત્રા ચાલુ છે, જગન્નાથ ભગવાનની પણ ચાલુ છે જગન્નાથપુરી ઓડિશાની અંદર. Vadodara ની વાત કરીએ તો ઐતિહાસિક રીતે ઘણા વર્ષોથી અહીંયા આગળ રથયાત્રા ચાલુ છે અને ભક્તોની અંદર એટલો ઉત્સાહ છે કે ભક્તો જસ્ટ એક જે જગન્નાથ ભગવાનની રસ્સી છે એને સ્પર્શ કરવા માટે આંખોથી હર્ષોલ્લાસથી એ રડે છે અને એમની જે ભાવના વ્યક્ત કરે છે. ત્યારે આ 44મી રથયાત્રા છે ત્યારે તમામ Vadodara ના વાસીઓ તથા ભારતના દેશવાસીઓને હું ડોક્ટર આશીષ પરમાર ભાવનાઓ સાથે, શુભકામનાઓ સાથે આ જગન્નાથ ભગવાનની રથયાત્રાની શુભકામના આપું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અસ્તુ.
તમામ જે લોકો છે તમે જોઈ શકો છો તે આજે સવારથી જ ખૂબ ખુશ છે અને આજે એક રસ્સો છે તે ભગવાનનો જે રસ્સો છે તે પકડવા માટે Vadodara શહેરના લોકો ખૂબ ખુશ થાય છે. તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે રસ્સો પકડે છે અને સાથે આ 44મું વર્ષ છે આજે અને અલગ અલગ તમે અમદાવાદમાં પણ જે રથયાત્રા છે તે નીકળી હતી. સાથે પુરી જે ઓડિશા છે ભગવાનનું જે જગન્નાથ ભગવાનનું જે મંદિર છે ત્યાં પણ જે આજે રથયાત્રા છે તે નીકળી છે અને Vadodara શહેરમાં દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો.
તમામ જે લોકો છે તે ભગવાનનો જે પ્રસાદ છે તે પણ રાજમાર્ગો પર લીધો છે અને ભગવાનને હાર સાથે ફૂલ ચડાવવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ જે એક રસ્તો છે તે પકડવા માટે Vadodara શહેરના નગરજનો છે તે પહોંચ્યા છે અને ખૂબ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તે આજે સવારથી જ જે ભગવાનજીની જે ભીડ છે તે જોવા મળી છે. અને તમામ
હોય ગઈ યાર,
આપણી સાથે નીરજ જૈન એડવોકેટ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતે તમે પણ રથયાત્રામાં જોડાયા છો, કેવું લાગી રહ્યું છે?
રથયાત્રા તો આપણા માટે ઉત્સવનો વિષય, રથયાત્રા એ દિલનો વિષય. Vadodara શહેરની જનતા રોડ પર છે. Vadodara શહેર સંસ્કારી નગરી, નવનાથની નગરી, એટલે લાખો લોકો આજે રોડ પર આવ્યા છે. ભગવાન જગન્નાથની જે યાત્રા છે, જગન્નાથ ભગવાન સાથે અલગ અલગ વાર્તાઓ જોડાયેલી છે, તો એને ધ્યાનમાં રાખતા ભગવાન જગન્નાથનો જ્યારે રથયાત્રા નીકળતી હોય અને આ એક આ પર્વ છે, Vadodara ઉત્સવ નગરી પણ છે, તો એને ધ્યાનમાં રાખી લોકો આનંદ પ્રમોદથી વરઘોડાને વધારી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે અને શીરાનો પ્રસાદ લોકો લઈ રહ્યા છે.
પણ શીરાનો પ્રસાદ છે તે લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો તમામ જે લોકો છે.
હવે અમારી સાથે અમારા એન્કર બિરેનભાઈ છે. બિરેનભાઈ, શું કહેશો, ફરીવાર તમે જોડાયા છો, કેવું આ તમામ જે Vadodara ના જે લોકો છે ઠેર ઠેર જગ્યાએ સ્વાગત કરે?
હરે રામા હરે કૃષ્ણના નાદ સાથે સંસ્કારી નગરી આજે જ્યારે ભક્તિમય બની હોય, સંસ્કારી નગરી જ્યારે આજે કૃષ્ણમય બની હોય, એ જ વર્ષોની પરંપરાગત મુજબ 44મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા રાજમાર્ગો પર નીકળી રહી છે. અલગ અલગ જગ્યા પર ભક્તિનો આહલાદ જોવા મળી રહ્યો છે. આ નગરી, આ સંસ્કારી નગરી એ ઉત્સવ નગરી છે. આ નગરી એ સંતો મહંતોની નગરી છે અને આ નગરીમાં જ્યારે આવા ઉત્સવ થતા હોય, ધાર્મિક કાર્યક્રમો થતા હોય, મોટી માત્રામાં તમે જે ભીડ જોઈ રહ્યા છો તે દર્શનોની છે. એક દિવસ કે જ્યાં ભગવાન ખુદ પોતાના ભક્તોને દર્શન આપવા માટે આવતા હોય, આજ પ્રિય નગરીમાં, આ સંસ્કારી નગરીમાં, સંતો મહંતોની નગરીમાં અલગ અલગ જગ્યા પર ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મુસ્લિમ સમુદાય પર દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જગ્યાની અપડેટ આપ સુધી અમે આપને પહોંચાડતા રહીશું.
તમે જોઈ શકો છો, સવારથી જ ઇસ્કોન મંદિર ખાતે સાથે રેલવે સ્ટેશન ખાતેથી આજે રથયાત્રા છે તે નીકળી હતી અને અલગ અલગ જે રાજમાર્ગો પર ફરી રહી છે. ત્યારે તમે જોઈ શકો છો, ઠેર ઠેર જગ્યા પર ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું છે અને આજે ભગવાન પોતે દર્શન આપવામાં આવ્યા છે. Vadodara શહેરના જે તમામ જે નગરજનો છે તે ભગવાનને દર્શન કરવા અને એક જે રસ્તો છે તે પકડવા પહોંચ્યા છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.